મારું નામ શશિકાંત ઉપાધ્યાય છે. હું બરોડાથી આવ્યો છું અને અહીંયા મેં Colon Therapy કરાવી છે. Colon Therapy કરાવવાથી આની મને પહેલાં જાણ હતી, પણ અહીંયા આવીને જે બી જૂનો મળ મારા બોડીમાં હતો એ લગભગ બધો નીકળી ગયો. અને મારું સજેશન છે કે માણસે એકવાર એટલીસ્ટ Colon Therapy કરાવીને અનુભવ લેવો જોઈએ કે આંતરડામાંથી મળ કેવી રીતે સાફ થાય છે, એ તમને પોતાને અનુભવ થશે. જય શ્રી કૃષ્ણ. મેં Colon Therapy યુએસમાં ઘણા વર્ષો પહેલાં કરાવેલી, એટલે મને જાણ હતી આની બાબતમાં. અને જ્યારે મને ખબર પડી કે આપણા અહીંયા કેન્દ્રમાં આ સિસ્ટમ છે, એટલે અનુભવ લેવા માટે મેં આજે કર્યો. હું જેટલો યુએસમાં જેટલો સેટિસ્ફાઈડ હતો એના કરતાં વધારે સેટિસ્ફાઈડ અહીંયા છું. બહુ સારી રીતે કામ થયું છે અને હું મારા મારી જાતને, મારું શરીર બહુ હલકું સમજુ છું.